હર હર મહાદેવ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. અને આજ કોનો બર્થડે છે ચાહત?
જિજ્ઞાસા મમ્મીનો.
જિજ્ઞાસા બેન કહેવાય. શું કહેવાય? તો આજે જવાનું છે મેરેજમાં. અને આમ તો છીએ અમે મામેરિયા, મારે મારા નણંદબાના નણંદના મેરેજ છે, ત્યાં જઈ છીએ. અને મારો આજે બર્થડે છે 22 ફેબ્રુઆરી. અને જો તૈયાર થઈને ગોઠવાઈ ગયા છે. ચાહત તો જો કુર્તો ને ચશ્મા ને બધું પહેરીને રેડી થઈ ગઈ છે. આ વોચે પહેરી, હવે મેં બતાવી દઈશ બસ.
વોચ પહેરી હે.
અને સાહેબ એઝ ઓલવેઝ ડ્રાઇવિંગ સીટ ઉપર. થોડુંક દૂર છે, 13 કિલોમીટર ઘરથી પાર્ટી પ્લોટ, એટલે હવે નીકળ્યા છીએ કેમ કે મામેરાનો ટાઈમ થતો આવે છે.
પાછળ બેઠી.
હા, ચાહત પાછળ બેઠી છે. હવે એ મોટી થઈ ગઈ છે એટલે હવે એ પાછળ બેસે છે. કા ચશ્મા ને બધું પહેરી લીધું છે એને. બહુ મોટી થઈ ગઈ છે, બહુ મોટી થઈ ગઈ છે.
મમ્મી,
હે તે મેરેજમાં જ જઈએ આપણે. હા,
આ કઈ તો પેરિસમાં ન જતા કે ભાઈ.
ઈ લોકો થોડા મેરેજમાં જતા હોય, ઈ તો સામાન લઈને જતા હોય.
દુકાન, એ દુકાને નહીં.
કઈ કેવું હે?
કાંઈ કેવું નથી, રાહ જોતી હતી, આવી ગયા. આવે હે રાહી.
તૈયારી થઈ ગયા, કરો ફોન ફટાફટ.
આ ધ્યાન આને કરજે. Excuse me.
ધ્યાના, ધ્યાના, સ્માઈલ.
વૈશુએ થોડીક ફરિયાદ કરી છે કે અમે મામેરિયા મોડા આવ્યા હતા, એટલે મેં કીધું આઈસ્ક્રીમ ખાઈ લે તો થોડીક ટાઢી થઈ જા. અને મામેરાનું બધું પૂરું થઈ ગયું છે. ચાહત અને ત્યાંનું બે સાથે બેઠા હતા મામેરામાં. જો અમારે ચાહત આવી ગયા હોતે.
જો ચાહત આવી ગઈ,
અને હવે હું આઈસ્ક્રીમ ખાઈ લઉં છું, કેમ કે ત્યાર પછી હવે થોડીક હલ્દી સેરેમની ને એવું છે, એટલે ફટાફટ પહેલાં ખાઈ લઈએ આઈસ્ક્રીમ.
બ્યુટીફુલ લાગે છે માદીકો. ચાહત આઈસ્ક્રીમ ખાધો અને ધ્યાન આવી ગઈ છે.
ન ખવાય.
ના
અને વૈસુ વ્લોગ કરે છે અત્યારે. જો અત્યારે હવે હલ્દી સેરેમની તૈયાર થવાની છે અને હમણાં તૈયારી જ છે એની. અને જો અહીંયા બધા ફોટોશૂટ કરે છે,
ધ્યાન માટે તો મસ્ત ફોટો એ પહેર્યું જ નહીં, એટલે બીજા કપડા પહેરાય.
એ એના વ્લોગનું કરે છે, હું મારા વ્લોગનું કરું છું. અને એને જો મસ્ત મજાનું છે ને ગ્રીન ને વ્હાઈટ સૂટ પહેરી લીધું છે અત્યારે હલ્દી સેરેમની માટે. હલ્દી સેરેમની પૂરી થઈ ગઈ છે અને જો અહીંયા બધા દાંડિયા માટે તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. અને જો અમારે વૈશુ મસ્ત તૈયાર થઈ ગઈ છે. વૈશુ જરાક બતાવી દે તારો લુક. હા, મા દીકરીએ મેચિંગ કર્યું છે બેએ, પણ ક્યાંક ગઈ છે ધ્યાન, હમણાં આવે એટલે બતાવું. બધા ફ્રી ટાઈમમાં એ ફોટોગ્રાફીનું કામ જ કરે છે. જો અહીંયા મા દીકરીઓ બે જો રીલો બનાવે છે. જો ધ્યાનું રોતી રોતી આવે છે, એને ચોકલેટ ખાવી છે. અને જો એને મમ્મી જેવું જ મેચિંગ કરી છે ચોલી, પણ એને રોવાનું જ આવે છે, એને રોવું જ આવે છે નકરું.
આને ગોળ ગોળ ફરવાના લાયા
ધ્યાનું ને જો થોડુંક રોવાનું ને એવું થાય છે. અને જો ધ્યાનું કેવું લાગે છે મા દીકરી બે.
ગળી ગઈ.
તો મામેરાનું કામ થઈ ગયું ને થોડીક વાર દાંડિયા રમવા માટે રોકાણા. ચાહતને તો રોકાવું હતું, રોવું આવતું હતું, પણ પછી 11:30 થઈ ગયા હતા, કીધું હવે ઘરે જતા રહીએ. અને થોડીક વાર બેનને રડવું આવ્યું, પણ પછી રસ્તામાં સૂઈ ગયા હતા. એ ત્યાંનું બેન તો 10 વાગ્યામાં સૂઈ ગયા હતા, એ તો થાક્યા હતા, થોડુંક લાગ્યું હતું એને હોઠમાં એટલે. અને હવે ઘરે આવી ગયા છીએ, જો ચેન્જ કરી લીધું છે ને ફ્રેશ થઈ ગયા છીએ ને હવે સૂઈ જવું છે, બહુ જ નીંદર આવે છે. તો આજના વિડીયો માટે આટલું, અને ફરીવાર કાલ પાછું મેરેજમાં જવાનું જ છે ત્યાં. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ હર.